सूरत में मेरे आ गई, सूरत में मेरे आ गई। मेरे पीर की नजर। रखता है मेरा पीर की सब खबर,
रखता है मेरा पीर मुरीदों की सब खबर।
वो शख्स जिंदगी में बिगड़ता नहीं कभी,
वो शख्स जिंदगी में बिगड़ता नहीं कभी।
जिस शख्स पर पड़ी है मेरे पीर की नजर,
नजर मेरे पीर, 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 नजर मेरे पीर।
अहले कमाल की सदर चूमने लगे,
अहले कमाल की सदर चूमने लगे।
मुराक़बे में कहीं घूमने लगे,
मंजर मुराक़बे में कहीं घूमने लगे।
डाली जो मेरे पीर ने भरपूर एक नजर,
डाली जो मेरे पीर।
મારું નામ બિસ્મિલ્લાભાઈ, માજી સરપંચ. અમારા ગામમાં છેલ્લા 150 વર્ષથી અહીંયા ગેબનશાહ બાવા રદિયલ્લાહુ તાલા અન્હાનો ઉર્સ મેળો ભરાય છે. ત્યાં આજુબાજુના ગામડાઓમાંથી અંદાજિત 20થી 25 હજારની વસ્તી આવે છે. કોમી એકતાનું આ પ્રતીક છે. ત્યાં જે પણ લોકો અહીંયા દરગાહ ઉપર આવે છે એ લોકોની મન્નત પૂરી થાય છે. એ કમિટી દ્વારા સરસ મજાનું એવું આયોજન કરવામાં આવે છે. દરેક આવનાર મહેમાનો માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે, ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. ગામના સરપંચશ્રી, માજી સરપંચશ્રી તથા ગામના ડેલિગેટ તથા દરેક આગેવાનો તરફથી અહીંયા બેસવાની, સુવા માટેની વ્યવસ્થા, દરેક પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે.
સબભાઈ રસુલભાઈ, હું અગોલ વતનનો છું. 150 વર્ષથી ગેબનશાહ બાવાનો ઉર્સ આ ગામની અંદર ભરાય છે. મહેસાણા જિલ્લા, અમદાવાદ જિલ્લો અને સુરેન્દ્રનગર જિલ્લાનીથી આજુબાજુની પબ્લિક અહીંયા ઉર્સ નિમિત્તે ગેબનશાહ પીર વલીના મજાર ઉપર હાજરી આપે છે. વર્ષ દરમિયાન જે કોઈ મન્નત માંગે છે એ તમામની જાયજ મન્નતો આ દરગાહ શરીફ હજરત ગેબનશાહ પીર વલી.